Hello friends, Morbi Star YouTube channel ઉપર કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, રવિ મકવાણા, મયુર ગજેરા, હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. આપ જેમ જાણો છો કે અમે અવનવા વિડીયો આપના માટે તૈયાર કરતા આવીએ છીએ અને આજે એના ભાગરૂપે અત્યારે અમે સરસ મજાનો રાત્રિનો માહોલ છે, લગભગ રાતના બાર વાગ્યા છે અત્યારે દોસ્તો, તમારા માટે વિડીયો શૂટિંગ કરવા નીકળ્યા છીએ. તો આવો આપને અમે એસપી રોડની મુલાકાત કરાવીએ આજે, તો અમારી સાથે જોડાયેલા રહેજો. આ મોરબીનો એસપી રોડ છે દોસ્તો, કે જ્યાં આપણે અત્યારે ચાલી રહ્યા છીએ. હા, ગજાનન ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન એસપી રોડ ઉપર અહીંયા કરવામાં આવે છે દોસ્તો. એનો વિડીયો અમે તમારા બધા સુધી પહોંચાડી દીધો છે, તમે વિડીયો જોઈ લીધો હશે બધાએ. તો વિડીયો શૂટિંગ કર્યા બાદનું આ અમે અહીંયાનો જે માહોલ છે બધો તમને એ બતાવીએ છીએ. જે બધા ભક્તો છે, દર્શનાર્થીઓ આવે છે અહીંયા દર્શન કરવા માટે, એ આપ વિડીયોને વિડીયોના માધ્યમથી અત્યારે આપ જોઈ શકો છો. હજી રાતના બાર વાગ્યા છે તેમ છતાં પબ્લિકની જે ભીડ છે એ ઓછી થતી નથી.
હસમુખભાઈ પાસે જ રહ્યું.
તો અત્યારે પબ્લિકની જે ભીડ છે રાત્રે બાર વાગે પણ એટલી જ છે દોસ્તો, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. ક્યાં છે કેમેરામેન? ઓકે, આ એસપી રોડ છે મોરબીનો, આપ જોઈ શકો છો અહીંયા જેટલા લોકો આપણને સામે મળે છે એ બધા સિદ્ધિવિનાયક રાજાના દર્શન કરવા માટે જાય છે, કે જે અમે વિડીયોના માધ્યમથી અગાઉ આપને કરાવી ચૂક્યા છીએ. જોઈ શકો છો આપ, પબ્લિકનો હુજુમ છે, ભક્તોની જે ભીડ છે એ રાત્રે બાર વાગે પણ ઓછી નથી થઈ. આ એસપી રોડ છે મોરબીનો દોસ્તો, જે Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છીએ. રાત્રિના બાર વાગ્યા છે અત્યારે દોસ્તો, જ્યારે અમે વિડીયો શૂટ કરીએ છીએ ત્યારે સિદ્ધિવિનાયક રાજાનો જે વિડીયો હતો એ અમે તમારા બધા સુધી પહોંચાડી દીધો, કે જે મોરબીના એસપી રોડ ઉપર સૌથી મોટામાં મોટું જે આયોજન હોય મોરબીનું એ અહીંયા એસપી રોડ ઉપર કરવામાં આવે છે સિદ્ધિવિનાયક રાજાનું. ત્યાંના અમે આપને દર્શન કરાવ્યા અને દર્શન કરી અમે રિટર્ન થયા છીએ, એટલે આ એસપી રોડનો આખો નજારો છે એ તમને બતાવીએ છીએ. તો Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર જોડાયેલા રહ્યો બધા મિત્રો, વિડીયોને લાઈક શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ આપો બધા મિત્રો. તમારા માટે અવનવા વિડીયો અમે તૈયાર કરતા કરતા રહી છીએ દોસ્તો, જેમ કે ધાર્મિક સ્થળોની મુલાકાત છે, વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યુ છે, શોપની વિઝિટ છે, ફરવાલાયક સ્થળ છે, ઐતિહાસિક જગ્યાઓ છે, અમે તમારા માટે લાવતા રહીએ છીએ Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર. અત્યારે રાત્રિના બાર વાગે અમે એસપી રોડ ઉપરથી તમારા માટે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ. આ મોરબીનો એસપી રોડ છે કે જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો બધા મિત્રો.
આ આખો એસપી રોડ અમે આપને બતાવ્યો દોસ્તો. તો દોસ્તો, આ છે આખો એસપી રોડ જેની અમે આપને વિઝિટ કરાવી. સાથે સાથે આજે અમે આપને સિદ્ધિવિનાયક કા રાજા એસપી રોડ ઉપર જે છેલ્લા પંદર વર્ષથી જેનું આયોજન કરવામાં આવે છે, આ સોળમો વર્ષ છે એમનું, ત્યાંના પણ વિડીયોના માધ્યમથી આપને દર્શન કરાવ્યા. આગલા વિડીયોમાં અમે અમારી આખી ટીમ અત્યારે નીકળી પડી છે. અમારા મયુરભાઈ, રવિ, હસમુખ, જગદીશભાઈ, હું, અમે બધા અત્યારે તમારા બધા માટે વિડીયો શૂટ કરવા માટે નીકળ્યા છીએ. તો દોસ્તો, રાતના બાર વાગ્યા છે અત્યારે, આપણી ગાડી આવી ગઈ છે હવે. તો દોસ્તો, આ પ્રસ્તુતિ તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવો. ચેનલ ઉપર નવા હો તો મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. શું કે મયુર, મજા આવી ને?
હવ જમાવટ જમાવટ.
તો વાંધો નહીં. ના ના, બે મિનિટ.
ગજાનન કા રાજા જોઈને આવ્યા.
ગજાનન કે રાજા જોયા ને, જમાવટ પડી?
અરે જમાવટ.
શું કે રવિ, મજા આવી ને?
અરે મજા આવી ગઈ, જોરદાર.
ડેકોરેશન બેકોરેશન કેમ હતું બધું?
અરે જોરદાર હતું, એકદમ રાજા છે.
જોરદાર હતું ને? એ તો જો કે આપણો આ વિડીયો બધા જોશે એ પહેલાં તો બધા સુધી વિડીયો પહોંચી ગયો છે. આ વિડીયો તો પછી આવશે આપણો, પણ ખરેખર એકંદરે આવી મજા, બહુ ખૂબ સારું આયોજન હતું.
હમ.
અને હસમુખભાઈ એના કેમેરાની અંદર બધા જે દ્રશ્ય છે એ સારા સારા કેદ કરી અને આપણા બધા યુટ્યુબના શ્રોતાઓ સુધી પહોંચાડ્યા. તો દોસ્તો, આખી ગજાનન ગણપતિ મહારાજની એક મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર સિરીઝ ચાલુ હતી, એ આપ અત્યારે નિહાળી રહ્યા હતા બધી. અને ધીરે ધીરે આગળ બીજા બધા વિડીયોઝ પણ તમારા માટે અમે લાવતા રહેશું ચેનલ ઉપર, તો તમે અમને સપોર્ટ કરતા રહ્યો. મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને લાઇક કરો, વિડીયોને અમારા અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વધુને વધુ લોકો સુધી પહોંચાડી શેર કરો, જેથી કરીને અમને પણ થોડો ઉમંગ રહીએ, અમને પણ ઉત્સાહ રહીએ કે તમારા માટે જે મહેનત કરીએ છીએ એ તમને પસંદ પડે છે. કોમેન્ટમાં જણાવો કે અમારી પ્રસ્તુતિ કેવી લાગે છે. તો નવા વિડીયો સાથે પાછા તમારી સેવામાં હાજર થશું. ગાડી આપણી આવી ગઈ છે દોસ્તો. કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, રવિ મકવાણા, મયુર ગજેરા અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.